પાંચ વીઘાના પડામાં હે ને પાણી ભરાણું, ધીરે ધીરે નીકળે. એ પણ આપણે છેલ્લે પાણી ભરાય છે ત્યાંથી કાઢી.
લે, આટલામાં થોડો થાય આમ તો વહી ગયા.
મોજમાં
કેમ છે નાખી?
થઈ જાય છે કે કે ડાયરો બધીને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. આજે છે તારીખ છવ્વીસ જૂન અને મેઘરાજા પાછા ચાલુ થઈ ગયા છે આજ સવારના. અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર ને મેઘરાજા મંડાઈ ગયા છે. આજે આપણે કામકાજ ચાલુ કર્યું હતું વરાપ પછી, આજ અને કાલ નિંદાણનું નિંદામણનું. તો હવે જો અત્યારે દસ વાગ્યાથી નિંદામણનું કામ કર્યું છે બંધ. અને આમનામ વરસાદ ચાલુ રહ્યો તો ખેડૂતને બધાને નિંદામણ માટે પંપ લેવડાવશે. એટલે મેઘરાજાને કહે થોડોક પોરો ખાવ. અને અમારા એક સબસ્ક્રાઈબરની સુરતથી કોમેન્ટ હતી, સુરતમાં બહુ વરસાદ પડ્યો છે. એ કે રમભાઈ હવે કયો કે બ્રેક લગાવે, આ કાંઈ હાથમાં તો ન હોય, પણ હવે મેઘરાજાને કે થોડોક વિરામ કરી લ્યો, પછી પાછા આવો પધારો. તો બીજું તો કામકાજ જો નેંદાણ હાલતું હતું ને હવે એ બંધ થયું, એટલે હવે હવે એક તો ઈ કેવાયસી એ થઈ ગયા હે, બેંકમાં કરાવ્યા, કૂપનમાં કરાવ્યા ને હવે રાંધણ ગેસમાં કરાવવા જવાનું છે. એટલે ઈ કેવાયસીમાં હવે તો એક જણો છે ને કાગળિયામાં રિયત થાય. સાચી વાત હોય તો કોમેન્ટ કરજો. છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા હે ને શ્રીમતીજી અત્યારે શું કે બહાર જવું ને થોડુંક શું કહેવાય ટીપટોપ થાય છે. જાજો તો નહીં પણ થોડું થોડું કા.
જાંબલો તો કરવો પડે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
મોટે બોલો, આમાં હે ને પંખા ને અવાજ નો આવે.
જય શ્રી કૃષ્ણ.
હા, ને બાકી જો બધું હવે વરસાદ છે એટલે કપડાં આવ્યા છે બધા બારીએ. આ હુકવવા તો પડે, એમાં તો હાલે નહીં. એટલે ઈ કેવાયસી કરવાનું, આધાર કાર્ડ લઈ લેજે, પાછો ધક્કો ન થાય.
હા, એ તો કઈ યાદ નહીં.
યાદ નથી ને એના વિના મોબાઈલમાં હોય તો હાલે ખરા, નંબર જ જોઈએ, પણ કદાચ ઝેરોક્સ માગે તો કરાવવા જ આવવી પડે એમ.
એ તો ઓલા મોબાઈલ હોય ના ઝેરોક્ષ.
અને બાકી છોકરાઓના શોપિંગમાં
લંચ બોક્સ ને બુક્સ ને લંચ.
લંચ બોક્સ ને બુક. એટલે અમારે ધક્કો છે જુનાગઢ, કારણ કે ચોપડા છે ને એ મંથલીમાં ન મળે પ્રોપર. ફાગુની બુક છે, રાજવીરની બુક છે. એક ધક્કો તો કેશોદ થયો હતો, હવે બીજા ધક્કે જો ભેરું થાય તો આજુ લંચ બોક્સ ને એવું બધું ઝીણા મોટું લેવાનું છે. બ્લોગમાં બિના રહેજો. ખાસ વરસાદી માહોલ જામ્યો છે, ઠીકા ઠીકનો હો, પણ હવે થોડોક વિરામની જરૂર છે કે નહીં?
નકર શું થાય?
ખડ જામી જાય.
હા, ખડ જામી જાય. આગળ વાત કરી ને કે ભાઈ ના છૂટકે પછી પંપ લેવા પડે, નકર ખેતીવાડીમાં નિંદામણ નાશક નડે ને એવું એકેય ન નડે. ના છૂટકે કરવું પડે ખેડૂતોને બધાને. મેઘરાજા રહી જાય તો વ્યવસ્થિત નિંદાઈ જાય, ખોદાઈ જાય, હાઈતી ફરી જાય. હાઈતી હજી એક ખેતરમાં જાયેલું, હજી બધા ખેતરમાં બાકી છે. વાં તો જો કે ઉગમેણ આવી ગઈ છે.
ગેમે છે નાખવી.
ચાલો મિત્રો, way to Vanthali to Junagadh Aadhaar card લીધું ને
હા હા
આને આ બે હરખી જ છે. જો.
દફતરમાં વજન વધી જાય. એક તો લીટર એકની બોટલ પાણી.
મિત્રો, ફાઇનલી બધું શોપિંગ થઈ ગયું છે. રહી જાય છે કાંઈ?
સિલિન્ડર ભરાવાનું બાકી.
એક સિલિન્ડર ભરાવાનું બાકી, એ કેવાયસી કરવાનું બાકી. અને અમે જુનાગઢ વાળા કેળા હે. અને હવે નેશનલ હાઈવે આઠ નંબર, આ બાયપાસ અહીંથી જુનાગઢનો જાય છે. વંથલી પાસેથી કેળો નોખો પડે. ગયા ત્યારનો વરસાદ ચાલુ હે, હજી એમનો એકધારો વરસાદ ચાલુ છે. ફાઇનલી પહોંચી ગયા ઘરે ને અમારો એક વિદ્યાર્થી આવી ગયા હે. ને આવતા છોકરાઓ ન હોય થેલા ચેક કરવા માંડ્યા. સીતારામ મોજમાં. જ્યાં સુધી બધું ફોરી નહીં લે ને ત્યાં સુધી એને હક નહીં થાય. બુક આવી ગઈ ભાઈ, એ જોવાય પેલા. બે બુક રહી ગઈ હતી કે રાજુ? હું કે બાપ પ્રોબ્લેમ?
ના રે ના, ભલે ગઈ ભલે ગઈ. બસ જો ખાતા પિતાની રોટલી પોણી ખાધી જો ખાતો.
એને ખોલતા શીખવાડ, ખોલતા
એમ ન હોય, અહીંથી અહીંથી જા, આમ જા, આમ પછી આમ કરી દેવાનું. લે, દાંત તો થોડો થાય, આટલો નાનો હોય કે અવડો થોડો
બધું ફોરવા દે હતા.
બોટલ એ લે, અવડો થોડો હજી હે તું ગોબો ખાઈ આવી જાય ઘરે. ઓલા જરા ખોટા હતા.
એ ઉટકવાની છે ભાઈ બધું સાફ. આ દીદી ને રે, આ ચોરસ બે હરખા જ છે, બે હરખી જ કિંમત ના છે, પણ બે.
અગિયાર વાગે નીકળ્યા હતા ને, એટલે કે એક વાગ્યા સુધીમાં આવી જાય એમ હતા, પણ ટ્રાફિક અને વરસાદના લીધે લેટ થઈ ગઈ. પછી દરેક ઘરમાં આ પ્રશ્ન જ થતો જ હશે. મમ્મી પપ્પા બહાર જાય ને એટલે છોકરો આવીને વેન તો કરે કે મારે જવું. આજ વાંધો ન થયો બહુ, હજુ આમ થોડુંક બહાનું બતાવીને ગયા હતા દવાખાને. બધાને આ પ્રશ્ન થતો છે, કોમેન્ટ કરજો ખાસ. ઘડિયાળમાં વાગ્યા સાડા પાંચ અને વરસાદ હવે કંઈક રહ્યો હે. ખેતરમાં પાણી ભર્યા હે અને વાં અમારે હે ને ચારા પાડે. હા હા, અને ભાગુબેન આવી ગયા સીતારામ. અને આવતા હવે રોંઢડી ચાલુ થઈ ગઈ છે, ખારી સિંગ. તમારે ભાઈ
કાળી સિંગ નથી, દાણા છે.
સેકેલ દાણા તમારે નથી ખાવું? તમારે નથી ખાવું? મિત્રો બપોર પછી વાડીએ આવ્યા લટાર મારવાના. અહીંયા જો આપણે પાંચ વીઘાના પડામાં હે ને પાણી ભરાણું ધીરે ધીરે નીકળે છે. વરસાદ રહે એટલે બે ત્રણ કલાકમાં નીકળી જાય આ કાઢિયાથી. જોરદાર વરસાદ પડી ગયો છે. વરસાદ રહ્યો ને કલાક દોઢ કલાક થઈ ગઈ, તેમ છતાંય પાણી હજી ભરેલા છે. હવે આપણે જઈએ વીસ તારીખે શું કહેવાય વાવણીની માંડવી વાવી ને વરસાદ પછી એને છ દિવસ થઈ ગયા છે. મિત્રો મેઇન વાડીએ આપણે પૂગી ગયા છીએ અને અહીંયા આપણે વીસ તારીખે વાવેલું હતું. આગળ વાત કરી ને આ રીતનો કંઈક ઉગાવો છે આપણો, હજી બાયણે દેખાણ્યું છે. અને પછાટે જુઓ પાણી ભરાયેલું છે, ત્યાં પણ બે ત્રણ કલાક વરસાદ રહે ને ત્રણ કલાક પછી નીકળી જાય ધીરે ધીરે. આમ ઉપલા ખેતરોમાંથી ધીરે ધીરે એક ખેતર પછી એક ખેતર ઝીલાતું જતું હોય. આ રીતે ખેડૂતો બધાય સમજી વિચારીને ઝીલી લે ને તો કોઈ ખેડૂતને નુકસાની ઓછી સહન કરવી પડે. પાણીનો માર્ગ કરવો પડે અને એક વાડીએ જવાના કેળાનો માર્ગ કરવો પડે. એ માર્ગ વ્યવસ્થિત હોય ને તો કોઈ ખેડૂતને કાંઈ વાંધો ન આવે, નકર પછી છે ને તકલીફવાળું બધું થતું હોય છે. પણ સમજૂતીથી બધું થઈ જાય સારું એમ. અને બાકી આ જેટલા લીલકાય છે પડા એ ઓરવેલ મગફળી છે, અને જેટલા કાળા દેખાય છે એટલા પડા વાવણીની મગફળી વીસ તારીખ પછી.
આ બાજુ પણ ઓરવેલું છે. અને અહીંયા આપણે અઢી વીઘા જો સામે પર થાંભલા પછીની પટ્ટી દેખાય છે એ ઓરવાઈ ગયું હતું. એ આ એક પડું જ આપણે બાકી રહી ગયું હતું. એમાંય હવે વરાપ થાય એટલે આ પડા બધા લીલકાઈ જાય, એકદમ લીલી છમ ધરતી થઈ જવાની છે. બીજું મિત્રો, ફર્સ્ટ ક્લાસના ઉગાવ આવી ગયા બધેને, ફર્સ્ટ ક્લાસ મગફળી નીકળી ગઈ છે. અને બસ હવે ખમૈયા કરે ને થોડોક ટાઈમ, દસક દિવસ, તો શું કહેવાય કે ઝીણો ઝીણો બ્યારો દેખાય. બ્યારો એટલે ખડ દેખાય છે, તો હાઈતી બાઈતી ફરી જાય, નિંદામણનો બધા ખેડૂતને આટો લાગી જાય, તો શું કહેવાય પડા થઈ જાય ચોખ્ખા. વરસાદે વરસાદે બ્યારો તો ઉગતો જ હોય છે, પણ આ એક ધારો રાઉન્ડ છે ને એની હિસાબે હવે થોડો થોડો દેખાય છે. નકર પછી સવારમાં વાત કરીને એમ પંપ લેવા જોવે ખંભે ના છૂટકે, એટલે એવું બધું હાલે છે મિત્રો. અને વાવેતર આ વખતે કપાસ કરતાં મગફળીનું વધારે હે. આમ તો મગફળી જ હોય અમારે, પણ હવે કપાસ ઓછું વાવવા માંડ્યા છે અમારે આ સાઈડ બધા. એ ગુલાબી ઈયળને હિસાબે બગડી જાય છે અને પંદર સોળ મણ વીસ મણ સુધીના જ ઉતારા રહે છે. પછી લેટ થઈ જાય ઘઉંની મોસમ અમને, પછી કપા કાઢી ઘઉં વાવે તો એમાં પછી લેટ બધું લેટ લેટ થતું જાય. એટલે હવે કપાસની બહુ ટ્રાય માણા નથી કરતા, ઓછી કરે. ને બાકી વાવેતરમાં મગફળી જ છે લાગત, અને વચારે તુવેરની હાર મૂકેલી હોય, ત્રણ આયરે વીસની જારી હોય ને તો ત્રણ આયરે એક હાર તુવેરની હાર મૂકેલું હોય, એ પછી હાઈતમ આઠમ માસથે વાવેતર કરવાનું હોય ને એ રીતની બધી ખેતી હાલે. વાડીએ તો જો આપણે ઓલા અઢી વીઘાના પડામાં હે ને મીંદડા અને બલુંગિયા ફીટ કરી અને આપણે એકવાર છે ને વાખડી નાખ્યું તો અને ત્યાં નીંદામણનો આટોય લાગી ગયો, એટલે ત્યાં બહુ વાંધો નથી બિયારણનો. હવે આ ખેતરમાં જ સવારમાં વરગા આગળ પાણી ભરેલ જોયું ને જાતું હતું, એમાં એમાં હજી આયરું પુગાડી ને ત્યાં વરસાદ આવી ગયો, એટલે ત્યાં અધૂરું છે, ત્યાં હાઈતી બાકી છે. એટલે એવું બધું કામકાજ હાલે. અને બીજું કયો મિત્રો, ખાસ તમારી સાઈડ કેવોક વરસાદ છે, કેવોક મોલ છે, હું વાવેતર કર્યું છે, એ બધું ખાસ કયો એટલે બધા ખેડૂતને ખ્યાલ આવે કે ભાઈ આ પંથકમાં આ વાવેતર વધારે, આ પંથકમાં આ વાવેતર, ક્યાંક કપાસ હોય એ રીતનું હોય બધાને, એટલે કંઈક કોમેન્ટ કરો તો બધાને ખ્યાલ આવે. તો હાલો આજનો બ્લોગ છે ને ઘણો લાંબો થઈ જાય, મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં એક ખેડૂતના. જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ, જય હિન્દ જય ભારત. હજી સુધી મિત્રો ખેડૂત અને ગામડાની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ટેકો આપો, સબસ્ક્રાઈબ કરો. ચેનલની પાસે સબસ્ક્રાઈબ લખેલું છે તેને દબાવો, એની પાસે બેલ આઇકન છે એને દબાવો, અને બને ને તો મિત્રો શેર કરો, વિડીયો સારો લાગે એ વિડીયો શેર કરો. જય હિન્દ જય ભારત, મળશું નેક્સ્ટ વ્લોગમાં.